Vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા ભૂખી કાંસને રીરૂટ કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેનો વિરોધ સ્થાનિકોને સાથે રાખીને Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો. સહી ઝુંબેશના ભાગરૂપે આ વિરોધ કરવામાં આવ્યો છે. ગત ચોમાસાની વાત કરીએ તો Vadodara શહેરમાં 3 વખત પૂર આવ્યું અને જેના કારણે Gujarat ના મુખ્યમંત્રી પણ ચિંતિત બન્યા. Vadodara મહાનગરપાલિકાના શાસકો સહિત જ્યારે Gujarat ના મુખ્યમંત્રી ચિંતિત બન્યા અને આ મામલે કામગીરી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું, એટલે સૌપ્રથમ વિશ્વામિત્રી નદીને લઈને કામગીરી શરૂ કરવામાં આવી. Vadodara મહાનગરપાલિકા પૂર નિયંત્રણ સમિતિની રચના કરવામાં આવી. આ પૂર નિયંત્રણ સમિતિની રચના થઈ એટલે વિશ્વામિત્રીને ઊંડી અને પહોળી કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી. એક જોતા Vadodara શહેરને પૂરથી બચાવવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા. આ દરમિયાન ભૂખી કાંસ જેને રીરૂટ કરવાનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે, જેનો વિરોધ Vadodara શહેર કોંગ્રેસ કરી રહ્યું છે. કહેવું છે કે જો ભૂખી કાંસને રીરૂટ કરવામાં આવશે તો તેઓને પૂરનો સામનો કરવો પડશે અને આ માટે નિઝામપુરા સ્મશાનગૃહની સામે Vadodara શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને સાથે રહીશોને રાખીને સહી ઝુંબેશ રૂપે વિરોધ નોંધાવવામાં આવ્યો.
શું કહેશો, પાલિકા રીરૂટ કરી રહ્યું છે ભૂખી કાંસનું, શું માનવું છે આપનું?
પણ રીરૂટ કરવાનું કારણ શું એ કહેશો પહેલાં મને? જે અત્યારે જૂની ભૂખી કાંસ છે એ ભૂખી કાંસ તમારું પ્રોપર કામ કરી રહી છે? એમાંથી પ્રોપર પાણી જઈ રહ્યું છે? એ તમે કોઈ દિવસ આજુબાજુ વિસ્તારમાં જઈને ત્યાં આગળ રૂબરૂ જઈને તપાસ કરી છે? આ સરકારને આ અમારા વિસ્તારમાં કોઈ દિવસ આવવાનો સમય મળ્યો નથી, કોઈ દિવસ આ વિસ્તારમાં એમને આવવું નથી, પરિસ્થિતિ જાણવી નથી, તો પછી રીરૂટનો પ્લાન એ લોકોએ કર્યો કયા, કોના કહેવાથી ને કોની સંમતિથી? જે પબ્લિક અહીંયા આગળ ભોગવે છે અને વર્ષોથી ભોગવે છે, 1992થી અમે આ ભૂખી કાંસ માટે લડી રહ્યા છે. જે ખરેખર ભૂખી નદી હતી, પેલું આખું ગ્રાઉન્ડ હતું, એને બી પૂરીને ત્યાં બિલ્ડિંગો બાંધી દીધી. અહીંયા આગળ બી જે ભૂખી કાંસનો પટ્ટો પહોળો અને મોટો હતો એને સાંકડો કરીને ત્યાં ભૂંગળા નાખ્યા, જેથી કરીને પાણી જે ફૂલ પ્રેશરથી જતું હતું એને સાંકડું કર્યું. આ પરિસ્થિતિ હજુ જૂની ભૂખી કાંસની ઊભી ને ઊભી છે, એ પ્રોબ્લેમો તો હજુ સોલ્વ થયા નથી. એટલે રીરૂટ તો અમે કોઈ બી કાઢે ને કોઈ બી થવા દેવાના નથી અને અમારો ફૂલ ઉગ્ર વિરોધ છે આનો. કારણ કે અહીંયા આગળ હજુ બી હાલની તારીખમાં તમે જો આ પાણી ભરેલા છે, જે પાણી હજુ આગળ જતા જ નથી. એટલે રીરૂટ અહીં જોડાણ કરવાનો કોઈ મતલબ જ નથી. ખાલી ને ખાલી આમાં ભ્રષ્ટાચાર કરવો છે આ લોકોને. અને આટલી લાંબી લાઈન અહીં રીરૂટના મારફતે લાવીને અહીંયા જોડાણ કરવું છે, જેથી એમને રૂપિયા મોટા ખાવા મળે. બાકી એને રીરૂટ કરીને વિશ્વામિત્રીમાં આપવું હોય તો બી આપી શકાય છે. અલ્પેશ પટેલ.
બેન, કેમ વિરોધ કરવો પડ્યો?
તારીખ 7/3/2025ના રોજ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ બોલાઈ. એમાં 22 ને 23 નંબરનું જે કામ હતું એ ભૂખી કાંસને રી રૂટ કરવાનું કામ. રી રૂટ એટલે શું? તો જે સમા સાવલી અમારે પાછળ રોડ છે, નર્મદા કોલોનીની પાછળવાળો ભાગ જે ભૂખી કાંસ છે, ત્યાંથી અમારા વેદા થઈને છાણી જકાતનાકા થઈને નવાડ કલાસવાના નાળે થઈને આપણે જે જગ્યા પર ઊભા છે ત્યાં નવો કાંસ બનાવે છે. આ કાંસ છે જ્યાં આપણે આ પ્રોગ્રામ કરી રહ્યા છે, એ કાંસથી લોકો એટલા ત્રાહિમામ છે, પાણી છે પુનિત પાર્ક સુધી ભરાય છે. અને અમારા વિસ્તારમાં જો બહારનું ઉપરવાસનું પાણી લાવશે તો આખો વિસ્તાર ડૂબવાનો છે, નક્કી છે. સમા વિસ્તારમાં લોકોની બેહાલી કરી, હવે આ લોકો નવા નિઝામપુરાને ટીપી 13ને બેહાલ કરવા માટે નીકળ્યા છે. પણ નિઝામપુરા ટીપી 13ના અને નવાયાર્ડના લોકો ખૂબ જાગૃત છે. તમે જુઓ, એક કલાકની અંદર આટલા પબ્લિક બધા ભેગા થયા છે સહી ઝુંબેશ કરવા. આ લડત અમે છેક સુધી લડવાના છે. અને 40 કરોડ પ્લસ જીએસટી 46 કરોડ ને પ્લસ રસ્તા 80 કરોડના આધાર પછી ચેરમેન શ્રી મને એના 15 અધિકારીઓ વચ્ચે એવું બોલ્યા કે બેન, સમામાં 6 ફૂટ પાણી ભરાય છે, તમારા નવાયાર્ડમાં 2 ફૂટ ભરાશે. એનો આશય શું છે? પાણી ભરાવાનું બંધ નહીં થવાનું, પાણી ભરાવાનો ધંધો આ કર્યો છે. અમે કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લઈએ, કાયદાકીય લડત આપીશું. એક તો અમે ભૂખીના નાળાથી ત્રાહિમામ પોકારી ગયા, એક અમે ભૂખી નદીનું તમે જે વેણ છે એ દબાઈને પાણીને અવરોધ કર્યો, એનાથી અમે ત્રાહિમામ પોકાર્યા અને પાછું આ નવું તૂત લઈ આવ્યા છે. અમારો આખો વિસ્તાર બહાર નીકળશે, પણ આ કામ અમે નહીં કરવા દઈએ એ પ્રોમિસ આપીએ છીએ આજે. આમનું લઈએ.
અમારા સિનિયર કાઉન્સિલર ભાઈ પુષ્પાબેન, અહીંના સ્થાનિક લોકો, અમારા પ્રમુખ ભાઈ ઋતિકભાઈ, શમશાન પાસેનો નિઝામપુરાનો આ રોડ અને બીજા 4 રોડો અમે જાતે, હું ને પુષ્પાબેન જાતે ગયા હતા અને જાતે પ્રોમિસ લઈને આવ્યા હતા કે ભાઈ આ રોડ બનાઈ ગયું છે અને આ રોડ ઉપર પાણી નથી ભરાવતું, ત્યાંના સ્થાનિક લોકો ના કહે છે, તેમ છતાં તમે કેમ કરો છો? અમને ને પુષ્પાબેનને પ્રોમિસ આપી કે ભાઈ અહીંયા રોડ અમે નહીં કરીએ, આ કાંસ નહીં કરીએ. પ્રોમિસ આપ્યા પછી પણ આ કામ પાસ કરી દીધું. આ કામ પાસ કરવામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે, નરી આંખે દેખાય છે. 4-4 રોડ બનેલા તોડવાનું, પહેલાં 40 કરોડનો ખર્ચો કરવાનો, ફરી 40 કરોડનો ખર્ચો કરવાનો. મારું માનવું છે કે જે જગ્યાએ એક ટીપું પાણી નહીં ભરાયું હોય અને સિનિયર કાઉન્સિલર જે 20 વર્ષથી અહીંયા છે, જેને આ વિસ્તારની આખી માહિતી છે કે કઈ પાણી ભરાય છે ને ક્યાં નહીં, તે જાતે બતાડી રહ્યા છે કે અને પહેલાં લેટર બી લખી ચૂક્યા છે કે ભાઈ, આ અહીંયા નહીં કરવાનું, અમારા નાગરિકો હેરાન થશે. અને ખાસ ચિંતા જો એમને હોય તો આ વિસ્તારના લોકોની છે. એટલે જબરજસ્તી કામ લઈ અને કામમાં ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થાય એ પ્રમાણેનું કૃત્ય કરી રહ્યા હોય ત્યારે અમારા પ્રમુખ, અમારા સિનિયર કાઉન્સિલર એમણે કીધું કે આપણે આ રોકાવવું પડશે અને એના માટે નાગરિકોને ભેગા કરી સહી ઝુંબેશ કરી રહ્યા છે, એટલા માટે કે એમની વેદના ત્યાં સુધી પહોંચે, આ રોડ તોડવાનું બંધ થાય અને નાગરિકોને પાણી નહીં ભરાતું હોય, ક્યાંથી બીજો પાણી નીકળશે એ એમને બધું જ ખબર છે. પુષ્પાબેનને, અમારા પ્રમુખને બી ખબર છે, અમે જઈને આવ્યા બધે અને પાણી ક્યાંથી નીકળશે એમને ખબર છે. તો એ નહીં કરવાનું, પણ નાગરિકોને હેરાન કરી ચૂંટણી આવે છે એટલે દેખાડો કરવાનો કે અમે આ પાણી નહીં ભરાય એ પ્રમાણની વ્યવસ્થા કરીએ, એ વ્યવસ્થા નથી. ભ્રષ્ટાચાર મોટો કરવાનો છે એની વ્યવસ્થા છે. માટે આ નાગરિકોને સાથે લઈ આંદોલન કરી રહ્યા છે.
Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં ગત વર્ષે આ Vadodara ની પ્રજાએ ત્રણ ત્રણ વખત પૂર જોયા અને એ પૂરની અંદર જે Vadodara ના સ્થાનિક લોકો, નગરજનો જે હેરાન થયા, નાના ભૂલકાઓથી માંડીને માતાઓ, બહેનો, દીકરીઓ, યુવાનો, વડીલો બધા જ. અને આટલું નુકસાન થયા પછી પણ જે આ Vadodara શહેરમાં ભવિષ્યમાં પૂર ના આવે એવું પ્રકારનું કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન બીજેપીના શાસકો કરવા નથી માંગતા, પરંતુ ફરી સ્થાનિકો હેરાન થાય અને ફરી પૂર આવે એવું અનઘડ વહીવટ અને ભ્રષ્ટ શાસન ચાલી રહ્યું છે. જેના વિરોધમાં અહીંયા ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 1માં અમારા સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ 2 દિવસ પહેલાં જ અમને જે વાત કરી અને એ બાબતે જે ભૂખી કાસનું જે સ્ટેન્ડિંગ કમિટીમાં જે રીરૂટનું કામ જે મંજૂર કર્યું આ લોકોએ, કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં આપ જાણો છો કે શું થાય છે, મિટિંગ, હીટિંગ અને ચીટિંગ. અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો આ વિસ્તારના નગરજનોનું વિચાર્યા વગર જે તગલખી નિર્ણય લીધો છે એને વખોડીએ છે. કારણ કે જે કુદરતી કાસ, જે ભૂખી કાસ છે, જ્યાંથી પાણી વરસાદી નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરવાની જગ્યાએ નવો ખર્ચો પાડીને પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ કરીને જે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું છે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને એના વિરોધમાં જ અહીંના સ્થાનિકો ભેગા થયા છે. સહી ઝુંબેશનો કાર્યક્રમ છે. આજે સવારે Vadodara શહેરના કલેક્ટર સાહેબને પણ મળ્યા છે કે આ સ્ટેન્ડિંગ કમિટીએ આ જે Vadodara શહેરમાં ફરી પૂર આવે અને લોકો હેરાન થાય એનું જે આયોજન કર્યું છે, જે સ્ટેન્ડિંગ કમિટીમાં જે પાસ કર્યું છે એને તાત્કાલિક રોકવામાં આવે અને Vadodara શહેરમાં બુદ્ધિજીવી લોકોની એક કમિટી બનાવવામાં આવે અને ભવિષ્યમાં પૂર ના આવે એ પ્રકારનું આયોજન કરવામાં આવે. કોંગ્રેસ પાર્ટી આ લડાઈ કાયદાકીય પણ લડશે અને રોડ રસ્તા પર પણ લડશે અને એના ભાગરૂપે અહીંયા અમે વોર્ડ નંબર 1માં સહી ઝુંબેશ કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે.